છોટાઉદેપુર જિલ્લાના નાલેજ પીપલેજે પુલના કામ દરમિયાન બનાવેલ ડ્રાઇવજન વરસાદમાં ધોવાયું, 50થી વધુ ગામના લોકો હાલાકીનો સામનો કરી રહ્યા. છોટાઉદેપુર તાલુકાના નાલેજ પીપલેજે પુલનું કામ હાલ ચાલુ છે. પુલના કામને કારણે અવરજવર માટે બાજુમાં તાત્કાલિક ડ્રાઇવજન બનાવવામાં આવ્યું હતું. આ ડ્રાઇવજન પરથી આસપાસના 50થી 60 જેટલા ગામના લોકો રોજિંદી અવરજવર કરતા હતા, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે આ ડ્રાઇવજન ધોવાઈ જતા ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. હાલ પરિસ્થિતિ એવી છે કે ગામ લોકો પોતે જ લાકડા મૂકીને તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરી અવરજવર ચલાવી રહ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો વહેલી તકે મજબૂત ડ્રાઇવજન ન બને તો વરસાદી મોસમ દરમિયાન દૈનિક જીવન, તાત્કાલિક સેવાઓ અને આવનજાવન ખૂબ જ મુશ્કેલ બની જશે. જિલ્લા મુખ્યાલય સાથેનો સીધો સંપર્ક તૂટે તેવી ભીતિ પણ ગામજનો વ્યક્ત કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર ક્યારે ઝડપી કામગીરી કરી મજબૂત ડ્રાઇવજન ઊભું કરે છે, જેથી પુલનું કામ પૂર્ણ થવા સુધી 50થી વધુ ગામના લોકો સુવિધાપૂર્વક અવરજવર કરી શકે. મુકેશ જે રાઠવા, છોટાઉદેપુર જા.